નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આજે આપણે જે મુદ્દે વાત કરવાના છીએ એ મુદ્દો છે સુરતમાં ઓગણીસ વર્ષીય પાટીદાર યુવતી કે જેણે પોતાનું જીવન ટૂંકાવ્યું. કારણ તો કે કારણ એક એવો યુવક કે જે છેલ્લા કેટલાય સમયથી તેને હેરાન પરેશાન કરતો હતો અને આ પરેશાનીથી આખરે કંટાળીને એ યુવતી છે તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ સમગ્ર મુદ્દે પાટીદાર સમાજ દ્વારા ગઈકાલના રોજ એક કેન્ડલ માર્ચનું આયોજન થયું હતું અને જેમાં દસ હજાર જેટલા લોકો જોડાયા હતા. આ સમગ્ર મુદ્દે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે Dinesh Bambhaniya, Patidar નેતા. દિનેશભાઈ, સૌથી પહેલા પ્રથમ પ્રતિક્રિયા આપની શું છે?
જો હાલે જે બનાવો બની રહ્યા છે ને એમાં ખાસ કરીને જે ગઈકાલે સુરતનો જે બનાવ બન્યો છે તેમાં દીકરીને જીવન ટૂંકાવવાનો કારણ એકમાત્ર દીકરા કોઈના પુત્ર દ્વારા એક પજવણી અને પ્રેશર અને એનો કહેવાય ને કે એનું શોષણ એ સૌથી મોટું આગળ આવ્યું છે. કારણ કે કોઈ દીકરીને બાલ્યાવસ્થા એટલે જે આજથી બે વર્ષ પહેલા કોઈ વ્યક્તિનો પરિચય થાય છે તો એનો પરિચય કરવામાં આવે છે, જે કંઈ બનાવ બન્યા છે તેમાં એની અંદર દીકરીને ભોળપણ કરાવીને આ બધી વાતોમાંથી ફસાવવામાં આવે છે. આપે જોયું હશે કે અમે પાટીદાર આંદોલન સમિતિ અને એસપીજીના બધા આગેવાનો સહિતના પાટીદાર આગેવાનોએ સરકાર પાસે એક માંગણી કરી છે કે લુખાગીરી, વ્યાજખોરી અને આ જે એક ગેંગ સક્રિય છે કે જે દીકરીઓને ફસાવી રહ્યું છે અથવા કોઈ નાના બાળકોને ફસાવી રહ્યું છે, એની ઉપર કંટ્રોલ કરવા માટે સરકાર કંઈ ને કંઈ કડક કાયદો બનાવે. પરંતુ આજનો જે બનાવ છે એની વાત આપણે કરીએ તો દીકરીને ઘણા લાંબા સમયથી પજવણી થતી હતી, ઘણા લાંબા સમયથી હેરાનગતિ થતી હતી અને ખાસ કરીને એના ફાધર દ્વારા જે અત્યારે પોલીસ તપાસમાં જે વાત આવી છે અને ફરિયાદમાં જે લખાવવામાં આવ્યું છે એ એમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે એના ફાધર દ્વારા પણ એને ધમકી આપવામાં આવતી હતી કે અમે તમને મારી નાખીએ એવા માણસો છીએ. તો આ બધી વાતને લઈને જ્યારે આવી રીતે કોઈ બા દીકરીનું જીવન ટૂંકાવવાનો સમય ઊભો થાય અને માતા પિતા ઉપર કે પરિવાર ઉપર શું વીતતી હોય આપ સૌ જાણો છો, ત્યારે રાજ્ય સરકારે પણ આ બાબતે કડક કાર્યવાહી કરી અને આવા જેટલા બી આવારા તત્વો રખડી રહ્યા છે. બેનો, અત્યારે સ્કૂલો હોય, શાળા કોલેજો હોય, કોઈ જગ્યાએ મંદિરનું જગ્યાઓ હોય અથવા કોઈ એવી જગ્યાઓ છે કે જ્યાં પબ્લિક પ્લેસ હોય અને લોકો ભેગા થતા હોય અને ખાસ કરીને જ્યાં બહેનોનો મેળાવડો માર્કેટથી માંડીને બધામાં વધારે થતો હોય ત્યાં આવા અસામાજિક તત્વો પોતાની દરેક પ્રકારની જાળ અલગ અલગ રીતે બેસાવીને દીકરીઓને ફસાવતા હોય છે. બહેનોને, લેડીઝોને આબરૂ જવાની બીકે મા બાપ એને ટાળવાના પ્રયત્નો કરતા હોય છે, એને બંધ મુઠ્ઠીમાં પતાવવાની બાબત કરતા હોય છે. અને ખાસ કરીને જ્યારે આવા બનાવો બને છે ત્યારે એ પરિવારના લોકો બહાર આવે છે ત્યારે સમાજ એની સાથે જોડાય છે અને સમાજ એની જે આ છે એને ધૃણા કરે છે. પરંતુ આ બનાવો અટકતા નથી. આ બનાવો થોડા થોડા સમયે ક્યાંક ને ક્યાંક બન્યા કરે છે. આજે પાટીદાર સમાજની દીકરી છે, ગઈકાલે કોઈ બીજી સમાજની દીકરી હતી અને આવતીકાલે કોઈ બીજા સમાજની દીકરી હશે. આ આ પ્રશ્નને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી.
પરંતુ કોઈ પણ પરિવારની દીકરીની જ્યારે સુરક્ષાનો સવાલ આવે, એની ઉપર થતા હોય ત્યારે મા બાપ અને માતા પિતાએ પોલીસ ફરિયાદ અથવા એની સામે કાર્યવાહી કરવાની પ્રક્રિયાના બદલે અત્યારે મા બાપ શું કરે છે કે એને ઢાંકવાનો પ્રયાસ કરે છે. આજે આ દીકરીને જીવન ટૂંકાવવાનો જે પ્રયાસ થયો છે એનો બે કારણો સામે આવ્યા છે. કદાચ મારી વાતમાં અતિશયોક્તિ લાગે તો માફ કરશો, પણ કે માતા પિતાએ આ આ ફરિયાદ પહેલા કરવાની જરૂર હતી. બીજું, ફરિયાદ ઠપકો આપતી વખતે પણ પોલીસ ફરિયાદથી માંડીને લોકો વચ્ચે ઉજાગર કરવું જોઈએ. તમારી સાથે કોઈ પજવણી કરે છે, તમે કોઈ ગુનાનો ભોગ બનો છો, તમારી સાથે કોઈ ક્રાઇમ કરે છે ને એને તમે મૂંગા મોઢે સહન કરીને આબરૂના બીકે અથવા સમાજમાં ઇજ્જત ન જાય એના બીકે તો કોઈ બાળકીનો જીવ જાય ત્યાં સુધીના બનાવો જે બને છે એના બદલે એને પહેલાથી સજા થવી જોઈએ, આવા પ્રયાસો થવા જોઈએ.
દિનેશભાઈ, ક્વેશ્ચન એ પણ છે, સવાલ એ પણ ઉદ્ભવે છે કે કાયદો વ્યવસ્થાને લઈને, ખાસ કરીને સુરતની વાત કરવામાં આવે ત્યારે સુરતમાં કાયદો વ્યવસ્થાને લઈને અવારનવાર સવાલ ઉઠતા રહ્યા છે અને જેમ તમે વાત કરી તેમ કે પોલીસ ફરિયાદ છે તે વહેલા થવાની જરૂર હતી, તો કાયદો વ્યવસ્થાના સંદર્ભમાં આપનું શું માનવું છે કે એની ભૂમિકા કેવડી અગત્યની છે? કારણ કે કોઈ વ્યક્તિ પજવણી કરવા માટે અને એમને કોઈ ડર નથી ત્યારે આ બહુ મોટી વાત બની જતી હોય છે. તો કાયદો વ્યવસ્થાને લઈને તમારું શું કહેવું છે સુરતમાં ખાસ કરી?
બેન, કાયદો વ્યવસ્થા Surat હોય કે સમગ્ર ગુજરાતમાં પોલીસ તંત્રના ધ્યાનમાં આવા લુખ્ખાઓ, અસામાજિક તત્વો જ્યાં બેઠા હોય છે એને પેટ્રોલિંગ દ્વારા એને હટાવવા જોઈએ, એની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને કોઈ વ્યક્તિ વગર કારણોસર એક કરતા બીજી જગ્યાએ વારંવાર મળે છે અથવા એની સામે કોઈ ફરિયાદ થાય છે તો એની સામે કડકાઈથી કાર્યવાહી થવી જોઈએ અને એવો કાયદો બનાવવો જોઈએ કે એ ગુનામાં આવતા વ્યક્તિઓને હંમેશા રાઉન્ડ અપ કરવામાં આવે. બીજી બાબત એ છે કે સાથે સાથે પબ્લિકે, એટલે ખાસ કરીને પરિવારો હોય, દીકરી હોય, એના માતા પિતા હોય કે કોઈ પણ હોય, એમણે પણ કાયદાનો ઉપયોગ કરીને, કાયદાની સાથે રહીને અથવા કાયદાને જાણ કરીને પોતાને ન્યાય મેળવવા માટેના જે કઈ રસ્તા છે, માની લો કે આપણે એવું માની લઈએ કે કોઈ પરિવાર છે એ એવી વ્યવસ્થા અવસ્થામાં નથી કે એ મા બાપ સક્ષમ નથી કદાચ પોલીસ સ્ટેશને જવા માટે અથવા કોઈ એનું સાંભળતું નથી, તો એને સમાજના આગેવાનો હોય, આવી સામાજિક સંસ્થાઓ હોય અથવા જે એના માટે કામ કરતા હોય એ લોકોને વાત કરવી જોઈએ. અને એનો ઘણા બધા રસ્તાઓ છે બેન. અને બીજું, હું બહુ સ્પષ્ટ માનું છું કે ન્યાય કોર્ટમાં જવાથી મળે છે, ન્યાય ઘરે આવીને કોઈ આપી જતું નથી. એમ કોઈ પણ વ્યક્તિ ભોગ બને છે તો એને ન્યાય મેળવવા માટે અથવા ક્રાઇમનો એની સાથેનો થયેલા અન્યાયને ડામવા માટે પોલીસ તંત્ર, પોલીસ ન તમને સફળતા મળે તો રાજકીય માણસો, રાજકીય માણસોમાં સફળતા ના મળે તો તમને કોર્ટો, અને કોર્ટો ના મળે તો ઘણીવાર આવા બનાવોમાં, ખાસ કરીને કહું છું કે આવા બનાવોમાં જો તમારે તમારી સુરક્ષા માટે કાયદાનો અમલ તમારા જાતે કરવો પડે અને તો તમારે આરોપી બનવાની પણ તૈયારી રાખવી જોઈએ. કારણ કે જ્યારે તમે અતિ વધુ વસ્તુ બને છે, આજે દીકરીના જીવનથી કોઈ મોટી વસ્તુ હતી જ નહીં. કાયદો કાયદાની રીતે છે, સુરક્ષા સુરક્ષાની રીતે છે, પણ તમને ક્યાંય પણ પ્રોટેક્શન નથી મળતું અથવા તમારી પજવણી બંધ નથી થતી, તો કાયદો હાથમાં લેવામાં પણ હું, કારણ કે આ તો લોકશાહી છે, એની અમલવારી કાયદો કાયદાની રીતે ભલામણ કરી, રજૂઆત કરી, બધું કર્યું, પણ દીકરીનો જીવ જવાનો પરિસ્થિતિ જયારે ઊભી થઈ ત્યારે તમારે સામેવાળાને વ્યક્તિને બતાવવું જોઈએ કે કાયદો એને પાછળ, એને કાયદા પાછળ દોડવું પડે, એવી પરિસ્થિતિ પણ ઊભી કરવી જોઈએ.
અચ્છા દિનેશભાઈ, એક સવાલ એ પણ છે કે પાટીદાર સમાજ આ સમગ્ર મામલે એક મંચ પર આવશે ખરા? ચાહે કોઈ પણ પાર્ટીમાંથી એ નેતા હોય, આજે જ્યારે પાટીદાર યુવતી સાથે આ ઘટના ઘટી છે ત્યારે શું પાટીદાર સમાજ એક સાથે એક મંચ પર જોવા મળશે આવનારા સમયમાં?
બેન બેન પાટીદાર સમાજની દીકરી હોય કે અન્ય કોઈ પણ સમાજની દીકરી હોય, આવા બનાવમાં પાટીદાર સમાજ હંમેશા એક સાથે હોય અને એની દરેક જગ્યાએ પાટીદાર સમાજ ઊભો હોય છે. રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, સંગઠિત આગેવાનો હોય કે કાર્યકર્તા હોય, પાટીદાર સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, આ મેં તમને કીધું એમ આ સમાજનો પ્રશ્ન છે જ નહીં. આ પ્રશ્ન દરેક પરિવારને પજવતો પ્રશ્ન છે, દરેક સમાજના વ્યક્તિઓને હેરાન કરતો પ્રશ્ન છે. કારણ કે અસામાજિક તત્વોની કોઈ જ્ઞાતિ હોતી નથી, એનો કોઈ વર્ગ હોતો નથી, એનું કોઈ સંગઠન હોતું નથી. પણ ક્રાઇમ કરવાના જે રસ્તાઓ હોય છે એ આવા અસામાજિક તત્વો દ્વારા વારંવાર ઉપયોગમાં કરવામાં આવે છે અને એનો ભોગ દરેક પરિવારો બને છે, પાટીદાર પરિવારની દરેક પરિવાર બને છે. પણ આજે જે બનાવ બન્યો છે એની વાત આપણે પર્ટિક્યુલર કરતા હોય તો પાટીદાર સમાજ સહિતના તમામ સમાજો અમારી સાથે ઊભા છે અને તમામ સમાજોએ આની માટે ન્યાય માટેની આપે જોયું કે જે ગઈકાલે દસ હજારથી વધારે માણસો જે યાત્રામાં જોડાયા છે, એ એ ન્યાય યાત્રામાં પાટીદાર સમાજ હતો એવું જરૂરી નથી, તમામ સમાજના લોકો એમાં સાથે જોડાયેલા હતા. અને ખાસ કરીને મેં કીધું એમ બેન કે આવી બધી ઘટનાઓને સમાજ સાથે જોડવાના બદલે આ એક રાષ્ટ્ર માટે, એક રાજ્ય માટે અને એક સમાજ વ્યવસ્થા માટે કલંક છે. એ રીતે આની ન્યાય થવો જોઈએ અને આની તપાસ થવી જોઈએ.
દિનેશભાઈ, તમે વાત કરી કે કોઈ પણ, અને એ વાત સત્ય જ છે, અમે માનીએ જ છીએ કે સમાજ ચાહે કોઈ પણ હોય, દરેક મહિલા, દરેક સ્ત્રીનું એ જ સન્માન થવું જોઈએ, પરંતુ વાત છે સત્તાધારી પક્ષના રાજનેતાઓની, શું એ નેતાઓ આમાં જોડાશે? કારણ કે મુદ્દો એ પણ છે, કારણ કે કાયદો વ્યવસ્થાનો સવાલ ઉઠ્યો જ છે એટલા માટે.
બેન, સત્તાધારી પક્ષના સત્તાધારી સત્તાધારી પક્ષના રાજનેતાઓ જો ન જોડાય તો એનો પ્રજાએ એની સામે સામનો કરવો જોઈએ, પ્રજાએ એને દેખાડવું જોઈએ. અને પ્રજા રોષ હંમેશા લોકશાહીમાં સૌથી વધારે મહત્વનો હોય છે. દરેક ધારાસભ્ય હોય, એમપી હોય કે પદાધિકારીઓ હોય કે રાજકીય માણસો હોય, કયા પક્ષમાં છે મહત્વ નથી, એમનું સમર્થન જો આ બાબતમાં ના હોય તો એને પણ રસ્તા ઉપર દોડાવવા જોઈએ.
બિલકુલ બિલકુલ. દિનેશભાઈ અમારી સાથે જોડાયા, આ સમગ્ર મુદ્દે વાતચીત કરી તે બદલ આપનો આભાર.
અ, તો અમારી સાથે જોડાયા હતા Dinesh Bambhaniya, Patidar નેતા છે, અને જે પ્રકારે આ સમગ્ર ઘટના ઘટી હતી એની વાત કરીએ તો સુરતના કતાર ગામમાં આ ઘટના ઘટી હતી. ઓગણીસ વર્ષીય યુવતી છે, તેને જે શિક્ષિકા હતી, છેલ્લા એક વર્ષથી પોતે નોકરી કરતી હતી શિક્ષિકા તરીકે, અને તેની જ સ્કૂલમાં જે એક યુવક છે તે તેની ભત્રીજીને મૂકવા આવતો હતો અને આ દરમિયાન આખી ઘટના છે તે તેમને પજવણી કરવાની ઘટનાને બધી સામે આવી હતી. હાલ પોલીસે સમગ્ર મામલે આ બંને જે પુત્ર અને પિતા બંનેને બાનમાં લીધા છે. સાથે સાથે સવાલ અહીં ઘણા બધા ઉપસ્થિત ઊભા થઈ રહ્યા છે, જેમાં ખાસ વાત એ છે કે સમાજ ચાહે કોઈ પણ હોય, પાટીદાર સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, પરંતુ મહિલા સ્ત્રીની જે સન્માન થવું જોઈએ તે તેમાં કોઈ બે મત નથી હોતો. અને વાત આવે છે જ્યારે આખો સમાજ જ્યારે ગઈકાલે જ્યારે રાત્રે કેન્ડલ માર્ચ દ્વારા સુરતના રસ્તાઓ પર ઉતર્યો હતો અને ન માત્ર સમાજ પણ સમાજ સિવાયના અન્ય લોકો પણ તેમાં જોડાયા હતા, ત્યારે આગામી સમયમાં આ સમગ્ર મામલે હવે શું એક નવું પરિવર્તન જોવા મળે છે કે કેમ તે જોવું રહેશે. સાથે જ પોલીસ દ્વારા આ સમગ્ર મામલે કઈ દિશામાં તપાસ થાય છે તે પણ જોવું દિલચસ્પ બનશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.